નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસોથી એકત્રીસો. ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો એકત્રીસ અને ઊંચો ભાવ છે ઓગણત્રીસો બત્રીસ. તલ સફેદ જે છે અઢારસો એક્યાસીથી બત્રીસો. અને હવે આગળ છે સુવા, જે છે ચૌદસો અગિયારથી સોળસો પચાસ. જીરું જેનો નીચો ભાવ છે ચાર હજાર અને ઊંચો ભાવ છે એકાવનસો. વરિયાળી જે છે બારસો વીસથી ઓગણચાલીસો ચાલીસ. અને હવે છેલ્લે છે રાયડો, જે છે એક હજાર એંશીથી અગિયારસો સુડતાલીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.